વૃષભ રાશિવાળાઓ આ પૃથ્વી પર મોટા મોટા યોદ્ધા થયા, મોટા મોટા રાજાઓ થયા, મોટા મોટા ઋષિમુનિઓ થયા, તપસ્વી થયા, જેમને ધનની, સત્યની, ધર્મની શોધમાં આખું જીવન વિતાવી દીધું. એમાંથી કંઈક લોકોને સફળતા પ્રાપ્ત થઈ, કારણ કે જીવન માત્ર જીવવા માટે નથી હોતું, પરંતુ કંઈક કરીને જવાનું છે. સિકંદર મહાને તેને વિશ્વ વિજયને પોતાનું લક્ષ્ય બનાવ્યું હતું. તેની ઈચ્છા હતી કે આખી દુનિયા પર રાજ કરે, સંસારભરના ખજાના ઉપર તેનો અધિકાર હોય, પરંતુ તે ખાલી હાથ આવ્યા અને ખાલી હાથ જ ગયા. પરંતુ વૃષભ રાશિવાળાઓ સાથે આવું નહીં થાય, કારણ કે 2026 વૃષભ રાશિવાળાઓ માટે મહત્વપૂર્ણ યોગો લઈને આવી રહ્યું છે, જેના લીધે તમે સંસારભરના ખજાનાને પ્રાપ્ત કરી શકો છો. તે ખજાનો પ્રેમના રૂપમાં હશે, ધનના રૂપમાં હશે, પ્રતિષ્ઠા શોહરતના રૂપમાં હશે અથવા વધતા પદના રૂપમાં હશે. એટલે કોઈ પણ રૂપમાં 2026માં તમને પ્રાપ્ત થશે. હવે કેમ પ્રાપ્ત થશે, કેવી રીતના પ્રાપ્ત થશે, કેમ મળશે, ચાલો વિસ્તારથી જાણીએ. વૃષભ રાશિફળ 2026 vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વૃષભ રાશિફળ 2026ના અનુસાર 2026ના 365 દિવસ તમારા માટે મહત્વપૂર્ણ બદલાવ અને ઘણી બધી યાદોને, સપનાઓને સાચા કરવાના અવસર આપીને જશે, કારણ કે વર્ષના પ્રારંભથી જ તમારા કરિયરમાં એક હલચલ શરૂ થઈ જશે. વૃષભ રાશિની કુંડળીમાં શનિગ્રહ નવમ એવં દસમ ભાવના સ્વામી થઈને એકાદશ ભાવમાં બિરાજમાન છે, તો ત્યાં જ ગુરુ તમારી રાશિથી દ્વિતીય ભાવમાં ગોચર કરી રહ્યા છે. એવામાં તમને મોટી રાહત મળી શકે છે. એવામાં વર્ષના પ્રારંભમાં લાંબા સમયથી ચાલી આવી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમે પરિવાર સાથે, પોતાનાઓ સાથે સારો સમય વિતાવી શકો છો. તેની સાથે જ 14 જાન્યુઆરીથી લઈને 26 માર્ચની વચમાં કોઈ નવી જવાબદારી અથવા તો પદોન્નતિ પણ આપને મળવાની શક્યતાઓ બની રહી છે. આ અવધિ દરમિયાન તમને સરકારી કાર્ય માટે સિલેક્ટ કરવામાં આવી શકે છે અથવા તો એવી પરિસ્થિતિઓનું નિર્માણ થશે જેના કારણે જિંદગી તમને આગલા પડાવ સુધી લઈ જશે. ખાસ કરીને બિઝનેસ અને વ્યવસાય કરવા લોકો માટે આ સમય મહત્વપૂર્ણ રહેશે. ફેબ્રુઆરી અને એપ્રિલ આ બે મહિના કંઈક એવા હશે જ્યાં કોઈ મોટો અનુબંધ અથવા નવું નિવેશ તમારા જીવનને પૂર્ણ રૂપથી બદલી નાખશે.
જો તમે કૃષિ, રિયલ એસ્ટેટ, મેન્યુફેક્ચરિંગ અથવા તો વિત્તીય ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો આ વર્ષનો પ્રારંભ ધમાકેદાર બનશે. મહત્વપૂર્ણ સોદાથી લાભાલાભની સ્થિતિઓ બનશે. તમે શિક્ષાના માધ્યમથી ધન કમાશો. જે વ્યવસાયિક બાબતો તમને હંમેશાથી પરેશાન કરતી હતી તે બાબતોનો હલ થશે. વૃષભ રાશિવાળો, 2026નું વર્ષ સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી તમારા માટે મહત્વપૂર્ણ રહેવાનું છે, તો પ્રેમની દ્રષ્ટિકોણથી પણ કંઈક મહત્વપૂર્ણ અવસર તમારા જીવનને ખુશહાલ બનાવશે. અચાનકથી કોઈ એવા સમાચાર સાંભળશો જે તમારા ક્ષેત્રમાં તરક્કીના માર્ગ ખુલશે. પંચમ ભાવના સ્વામી બુધ વિવાહના શુભ સંકેત કરી રહ્યા છે. પ્રેમ વિવાહના પણ સંકેત નજર આવી રહ્યા છે. તેની સાથે સાથે વિદ્યાર્થીઓ પણ શિક્ષણના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશે. જે વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે એમને પણ 2026માં એક સ્થાયી જગ્યા પર અને ઈચ્છિત જગ્યા પર નોકરી કરવાની તક મળી જ જશે. વૃષભ રાશિવાળાઓ, 2026માં ત્રણ મહત્વપૂર્ણ બદલાવ થશે અને ત્રણેય બદલાવના ત્રણ લાભ મળશે, જેને તમે ખુશખબરી પણ કહી શકો છો. પહેલો બદલાવ, જ્યારે તમારા રાશિના સ્વામી 26 માર્ચના દિવસે જ્યારે તમારા વિદેશ ભાવમાં પહોંચશે તો ઘર, વાહન અથવા ભૂમિથી જોડાયેલા લોકોનું કોઈ મોટું સપનું સાચું થશે. જો તમે લાંબા સમયથી પોતાના નામ પર પ્રોપર્ટી બનાવવા ઈચ્છો છો તો આશીર્વાદ મળશે. તમારા પૈતૃક ગામની સંપત્તિ વેચાશે. તેની સાથે સાથે જે લોકો વિદેશ સાથે જોડાયેલા છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટ સાથે સંબંધ રાખે છે અથવા જે શેર માર્કેટમાં ધન લગાવે છે એમને આકસ્મિક એવં ગુપ્ત રૂપથી લાભ મળશે. કારણ કે 2026 ક્યારે પણ કોઈ પણ સમયે તકદીર તમને બુલંદીઓ સુધી પહોંચાડી શકે છે. જો તમે કળાના ક્ષેત્રમાં છો તો તમે મોટા બદલાવ જોઈ શકશો. ટેલિવિઝન, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ એવં સ્પોર્ટ્સ સંબંધિત લોકોને સુવર્ણ અવસર પ્રાપ્ત થશે. સરકારમાં લંબિત કાર્ય બનશે. કોઈ મહત્વપૂર્ણ અધિકારીના લીધે તમારું કાર્ય તત્કાળ સંભવ થશે. આ અવધિ દરમિયાન તમારા કાર્યનો પણ વિસ્તાર થઈ શકે છે. તમે તમારી કંપની માટે અથવા તો પોતાના માટે યાત્રા કરશો. 20 માર્ચથી 30 જૂનની વચ્ચે તમે કોઈ મોટા શહેર અથવા તો મોટા દેશમાં પણ પહોંચી શકો છો. એમાં પણ જે લોકો મહેનત મજદૂરી કરી રહ્યા છે અથવા જે શિક્ષા કે રિસર્ચ સાથે જોડાયેલા છે, જે IT એવં એન્જિનિયરિંગ સાથે જોડાયેલા છે, તો એમના માટે આંતરરાષ્ટ્રીય સફળતાના દ્વાર ખુલી રહ્યા છે. અને જો તમે વિદેશમાં જ છો તો કોઈ મોટી સંસ્થા અથવા વિદેશી સંગઠન સાથે જોડાવાની તક મળી શકે છે. ત્યાં સુધી કે તમારો વ્યાપાર બે ગણો આગળ વધી શકે છે. બીજી ખુશખબરી અથવા તો બીજો બદલાવ તમે કંઈ પણ સમજો તે 2026ના મધ્યમાં એટલે કે 2 જૂન 2026ની આજુબાજુ થશે.
કારણ કે જ્યારે તમારા લાભના સ્વામી ગુરુ ગ્રહ ધનભાવને છોડીને તૃતીય ભાવ એટલે કે પરાક્રમ ભાવમાં પહોંચશે તો એમની દ્રષ્ટિ સપ્તમ ભાવ પર હશે. સપ્તમ ભાવ ભાગીદારી, પ્રેમ સંબંધ અને વિવાહનો છે, જે તમારા માટે નવી ભાગીદારીના યોગ બનાવશે. ભાગીદારીથી સંબંધિત લોકો લાભાન્વિત રહેશે. તમે કોઈ મોટી પાર્ટનરશિપ સાથે જોડાઈ પણ શકો છો અથવા તો 3-4 લોકો ભેગા થઈને કોઈ મોટી કંપની બનાવી શકો છો. ત્યાં સુધી કે વૃષભ રાશિના જે લોકો લગ્ન લઈને ખુશ ન હતા અથવા તો જે લગ્ન કરવા ઈચ્છતા ન હતા તે પણ લગ્નના ખાટા મીઠા સ્વાદનો અનુભવ કરશે. એટલે કે લગ્ન નક્કી થશે. એટલે કે 2026 તમારા માટે સમાજમાં એક નવી ઓળખ અપાવવાળું સાબિત થશે. ત્રીજું પરિવર્તન અથવા તો ત્રીજી ખુશખબરી, જ્યારે રાહુ શનિની રાશિમાં રહીને ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરશે ત્યારે થશે, કારણ કે આ સમયે મંગળ ગ્રહ પણ તમારા ધનભાવમાં પહોંચશે, જે અનાયાસ અથવા આકસ્મિક રૂપથી મોટા પરિવર્તનના સંકેત કરી રહ્યા છે. આ અવધિ દરમિયાન રાજનીતિ, ધર્મ અથવા સમાજ સેવા સાથે જોડાયેલા લોકો નેતૃત્વ એવં પ્રતિષ્ઠા પ્રાપ્ત કરશે. તમને કોઈ મોટા મંચ અથવા આયોજનમાં સન્માનિત કરવામાં આવશે. તમે તમારા વર્ષોની નોકરીને છોડીને સ્વતંત્ર બિઝનેસ તરફ આગળ વધશો. તમને સુવર્ણ લાભ થશે. જે શત્રુ અથવા પ્રતિસ્પર્ધી તમને વારંવાર હેરાન કરી રહ્યા હતા અથવા તો રોકી રહ્યા હતા તે પરાસ્ત થશે. કોઈ મહિલા અથવા સ્ત્રીના માધ્યમથી લાભ મળશે. અને જો તમે કોઈ નવું કાર્ય પ્રારંભ કરવા ઈચ્છો છો તો તે કાર્યનો પ્રારંભ પણ આ 2026ના નવા વર્ષમાં થશે. મિત્રો, કહેવા માટે તો ઘણું બધું છે. 2026 પ્રેમને લઈને તમને અપ્રત્યાશિત લાભ આપશે. ખાસ કરીને જે પ્રેમની તલાશમાં છે અથવા તો જે સિંગલ છે, જેમણે પ્રેમની વસંત જોઈ જ નથી, એમના માટે આ 2026 સ્વર્ગ સમાન સાબિત થશે. અને હા, જો તમે કુંવારા છો, આપના માટે સાથી શોધી રહ્યા છો, ચાહે તે મંગળ દોષ હોય, ચાહે તે સાતમામાં રાહુ હોય, તો પણ તમારા વિવાહ યોગ બની રહ્યા છે. બસ તમારે આ વર્ષની અંદર જોવાનું છે કે તમારી કુંડળીની અંદર કોઈ પાપ ગ્રહોની યુતિ તો નથી બની રહી, અથવા તો તમારી દશા અંતરદશામાં કોઈ પાપ ગ્રહોની દશા તો નથી ચાલી રહી. જો ચાલી રહી હશે તો ફળની અંદર ફેરફારો થશે. પણ જો તમારી કુંડળીની અંદર શુભ ગ્રહની સ્થિતિ હશે, શુભ ગ્રહની દશા હશે, તો આ રાશિફળ આપના માટે સટીક બેસશે. એટલે કે રાશિફળનું સંપૂર્ણ ફળ આપને મળી શકે છે. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.